અમદાવાદના Naroda રામદેવનગર ખાતે એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ બાદ ધાબા ઉપરથી કે રોડ ઉપરથી કે ઝાડ ઉપરથી લટકતી દોરી ભેગી કરી અને 1 કિલો દોરી આપશો તો 5 કિલો ખાંડ આપવામાં આવશે. આ રીતે દોરીનો જથ્થો એકત્રિત કરી અને એની હોળી પ્રગટાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં Naroda વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર પાયલબેન કુકરાણી તેમજ સ્થાનિક કાઉન્સિલરો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને પક્ષીઓના બચાવ માટે આવી દોરી એકત્રિત કરવાના કાર્યક્રમને સૌ કોઈએ બિરદાવ્યો હતો. AB Plus News, Ahmedabad.
नमस्कार। आज आप देख सकते हैं कि हम लोगों ने एक भारतीय जनता पार्टी के देव दुर्लभ कार्यकर्ता, जैसे Naroda वार्ड के महामंत्री सम्मानीय पारगी भाई, उन्होंने एक पहल की उनके टीम के साथ कि किस तरीके से हम लोग जो डोरी है, जो हानिकारक है पशुओं के लिए, पक्षियों के लिए और इंसानों के लिए भी बेहद महत्वपूर्ण है कि वो डोरी से किसी का पाँव नहीं कटे, उससे किसी को ईजा नहीं पहुंचे, उसको ध्यान में रखते हुए उन्होंने एक आइडिया लाया इस तरीके का कि किस तरह से लोगों को प्रोत्साहन करने के लिए ये कलेक्शन किया जाए डोरी का और उनको सामने से वो मोटिवेटेड ही रहे, उनको सामने से 500 किलो तक की शक्कर का वितरण किया है ताकि लोग आगे भी, इस बारी 100 किलो जितनी डोरी का कलेक्शन हुआ था जिसको हम लोगों ने अभी जलाया भी है ताकि उससे किसी को भी डैमेज ना हो। आगे भी आने वाले सालों में इसको और भव्य करने का हम सभी लोग प्रयास करेंगे। मेरे साथ आज उपस्थित है Naroda वार्ड के प्रमुख सम्मानीय घनश्याम भाई, सम्मानीय महिला बाल विकास के चेयरमैन अलकाबेन, सम्मानीय राजेंद्र भाई सोलंकी यहाँ के ही काउंसलर हैं, अन्य पद अधिकारी महामंत्री नीरव भाई है, मेजर साहब है, जिन्होंने इस जो थ्रेड कलेक्शन की जो भूमिका है जिससे पशु पक्षी या कोई भी इंसान बच्चों को नुकसान ना पहुंचे, इसके लिए खूब मेहनत की है। 100 किलो बहुत आसान बात नहीं है, हम लोगों के लिए बोलने में 100 किलो इजी है, लेकिन बहुत मेहनत लगी है। लगभग लगभग Naroda वार्ड का मैं मानती हूँ 50 से 60% जितना जो डोरी का कलेक्शन था वो इन्होंने कलेक्ट किया है और मैं इनको इसी तरीके से काम करते रहे इसके लिए बहुत बहुत धन्यवाद भी कहूँगी, अभिनंदन भी दूंगी। Thank you.
નમસ્તે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમે અમારા રાજસ્થાની સમાજના 4-5 મિત્રો બેઠા હતા અને અમને એક વિચાર આવ્યો કે જે દોરી પતંગ લોકો ચગાવી દે છે, પણ દોરી જે પડી જાય છે, તૂટી જાય છે અને ગૂંચળા થઈ જાય છે, લોકોના પગમાં, ગળામાં આવે છે અને પંખીઓને પણ નુકસાન થાય છે, જેનાથી ખાસા પક્ષીઓ મૃત્યુ પામે છે. એ દોરીનું કલેક્શન કેવી રીતે કરવું એ મેં વિચાર્યું અને એના માટે અમને એક આઈડિયા આવ્યો કે ભાઈ આપણે કોઈ એક જાહેરાત કરીએ કે ભાઈ જેનાથી દોરી સામે ચાલીને આપણે અહીંયા એકઠી કરી શકાય. તો મેં અમારા ગ્રુપમાં એક મેસેજ કર્યો કે ભાઈ કોઈ 1 કિલો દોરી લાવશે એમને અમે 5 કિલો મોરસ ભેટ તરીકે આપીશું.
એનાથી પ્રેરિત થઈને લોકોએ ખાસો અમને સપોર્ટ કર્યો. લોકો સેવામાં લાગ્યા, મહેનત કરી અને લગભગ અંદાજે 100 કિલો જેટલી વેસ્ટ દોરી ભેગી કરવામાં આવી, જેને અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ડૉક્ટર પાયલબેન કુકરાણીજી, અમારા ચેરમેન મહિલા અને બાલ કલ્યાણ કમિટીના અલકાબેન મિસ્ત્રી, કોર્પોરેટર શ્રી રાજેન્દ્રભાઈ, અમારા પ્રમુખ શ્રી તેમજ અમારી સાથે રાજસ્થાની સમાજના મિત્રો બધા ભેગા થઈ અને દોરીને એક જગ્યાએ એકઠી કરી અને અમે એની હોળી કરી અને એનો નાશ કરવામાં આવ્યો. અને આવતી ઉત્તરાયણમાં લોકો આનાથી પ્રેરિત થઈને આવો મોટો કાર્યક્રમ કરે દરેક જગ્યાએ તો લોકોના જાનમાલનું ખૂબ નુકસાન બચશે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.